જુઓ હવે કિસાન મિત્રો, આપણે તલ બનાવવાની પદ્ધતિ અને તલ બનાવવાની રીત અને તલ ઉગાડવાની પાયાની રીત આપણે આ વિડીયોના માધ્યમ આપેલી છે. તો આપણે વાત કરવી છે તલની. તો આમાં કઈ તમારે મોલાત હતી, કઈ રીતે તમે જમીન સુધારી છે અને કઈ રીતે તમે વાડી બાંધી છે, કઈ રીતે તમે સાંટી સાંટિયા બનાવ્યા છે, કઈ રીતે ખાતર તમે આપ્યું છે, કઈ રીતે આમાં કેટલી વસ્તુ પાયામાં આપી છે, કેટલું ખાતર, કેટલું પાણી, કેટલું બિયારણ, એ વિશેની આપણે થોડીક ચર્ચા કરવી છે. તો જુઓ, આપણે આમાં ડુંગળી પણ બનાવેલી હતી, ડુંગળી પણ બનાવેલી છે. તો આપણે ડુંગળી નીકળ્યા બાદ ખેડ બનાવી છે. તો આપણે આમાં ખેડ કરી છે. તો ખેડ કર્યા બાદ આપણે પડું તપવા દીધું છે. દોઢ એક મહિનો અને પિસ્તાલીસ દિવસ આપણે આ પડું પણ તપેલું છે. અને જમીન સુધાર્યા બાદ આપણે આમાં લોટરી મારેલી છે. લોટરી માર્યા બાદ દસ દિવસ જમીન આપણે તપવા દીધી છે અને પછી આપણે ટ્રેક્ટરથી પણ વાડી પણ લાઠી નાખી છે. ટ્રેક્ટરથી પાળિયા પણ બાંધી દીધા છે. તો ટ્રેક્ટરની સાથે આપણે જમીનમાં પાયામાં ખાતર પણ વાવી દીધું છે સાથે સાથે. તો કયું ખાતર વાવ્યું છે? આપણે આમાં બાર બત્રીસ સોળ ડીએપી આપેલું છે અને એની પણ સાથે પાંચ તારા પોટાશ પણ આપણે આપેલો છે જમીનમાં. તો મિક્સ બે કરી અને જમીનની અંદર આપણે વાવેલું છે પાળિયામાં. જો વાવવાથી ફાયદો તમને વધુ થાય ખેડૂત ભાઈઓ. જો તમે કિસાન મિત્રો તમે ખાતર જો વાવી દો તો એનો તત્વ જે ખાતરનો છે, જે આપણા સલ્ફરનો છે, જે આપણા પાંચ તારાનો છે, એ જમીનની અંદર રહે છે અને બહાર તમે નાખી દેવામાં ઉપયોગ થતો નથી. પચાસ ટકા આપણને ઉપયોગ થાય છે. તો આવી આપણે માહિતી છે. તો ખાતર પણ વાવ્યું છે, પાંચ તારા પણ વાવ્યું છે, જમીનની અંદર આપણે વાવી દીધું છે. તો જમીનની અંદર વાવ્યા બાદ એક હપ્તો, એક અઠવાડિયું આપણે જમીન વાડી બાંધ્યા બાદ આપણે તપવા દીધી છે. તો આપણે જમીનને તપ્યા બાદ આપણે તલ આપણે તલના બિયારણની વિશેની વાત કરવાની છે કિસાન ભાઈઓ. તો અમારા ખેડૂત મિત્રોને સૂચના છે કે આપણે ફૂલી બુલબુલ બિયારણ જુનાગઢી બિયારણ છે અને એક નંબર બિયારણ છે અને આપણે ગઈ સાલ પણ કરેલું જ હતું, તો આપણે બહુ સારામાં સારું જ થયું છે. તો આપણે આમાં ત્રણ કિલો ઉરિયા પણ લીધું છે, એક કિલો તલ પણ લીધા છે, સોળ બુઠ્ઠાનો વીઘો છે. આની અંદર એક કિલો તલ આપણે એક વીઘે છાંટેલા છે. તો આપણે છાંટી દીધા છે. છાંટ્યા બાદ આપણે પિયત મૂક્યું છે. પહેલું પિયત જુઓ ચાલુ જ છે. પહેલું પિયત આપણે આજે પણ પૂરું થયું છે. આજ તારીખ છે આપણે દસ બે પચીસ બે હજાર પચીસના રોજ આપણા બિયારણ પણ બનાવેલું છે. અને હવે તમને ઉગતા વખતે હું તમને આજથી છઠ્ઠા દિવસમાં આપણો લોંગ વિડીયો પણ કિસાન ભાઈઓ આવશે, કેવા રીતે કઈ રીતે ઉગ્યા છે, કઈ રીતના ઉગાવો છે, પાયાનો કેવો ઉગાવો છે. અને આજથી આપણે ત્રીજા દિવસ કે ચોથા દિવસે પણ બીજું પિયત આપણે મૂકવામાં આવશે. અમારા કિસાન મિત્રોને આ સૂચના છે. તો આપણે પાંચમા દિવસે છઠ્ઠા દિવસે આપણે લોંગ વિડીયો મારો બીજો અમારી ચેનલમાં પણ ચડશે. તો farming kheti અને આવતા વિડીયે બાકીની માહિતી અમે આપશું. આવજો કિસાન ભાઈઓ.